વાઘોડિયા તાલુકાના પીપરિયા ગામ પાસે આવેલ ધીરજ હોસ્પિટલ અને સુમનદીપ વિદ્યાપીઠ ખાતે વડોદરા જિલ્લાના અલગ અલગ તાલુકામાં શિક્ષકોને સુમનદીપ વિદ્યાપીઠ અને ધીરજ હોસ્પિટલ તરફથી ફર્સ્ટ એઇડ કીટનું વિતરણ કરવામાં આવ્યું. ઉપસ્થિત મુખ્ય મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે સુમનદીપ વિદ્યાપીઠના વિવિધ દિગ્ગજોએ ઉપસ્થિત નોંધાવી હતી, જેમાં ઉપકુલપતિ, વીસી, રજિસ્ટ્રાર, ડિરેક્ટર ડીએન અને medical superintendent M S, additional medical superintendent add M S, general manager G M સહિતના મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ અંતર્ગત વડોદરા જિલ્લાની એકસો સાહીઠ પ્રાથમિક શાળાઓ માટે ફર્સ્ટ એડ કિટનું વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં વડોદરા જિલ્લાના પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી તથા એકસો સાહીઠ શાળાના આચાર્યશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. ધીરજ હોસ્પિટલ અને સુમનદીપ વિદ્યાપીઠનો અભિગમ હતો કે જિલ્લાની તાલુકાની શાળાઓમાં વિદ્યાર્થીને તાત્કાલિક સારવાર મળી રહે તે હેતુથી કીટ અર્પણ કરવામાં આવી. વિશેષ રૂપે જણાવ્યું હતું કે ફર્સ્ટ એડ કીટની મેડિસિન પૂરી થઈ જાય અથવા મેડિસિન એક્સપાયર ડેટ થઈ જાય તો કીટને સુમનદીપ વિદ્યાપીઠ સંચાલિત ધીરજ હોસ્પિટલ દ્વારા ફરીથી રિફિલિંગ કરી આપવામાં આવશે. આ શ્રેષ્ઠ પ્રવૃત્તિ શિક્ષણ અને આરોગ્ય ક્ષેત્રે સમર્પિત સુમનદીપ વિદ્યાપીઠની પ્રતિબદ્ધતા દર્શાવે છે. રિપોર્ટર મોલિમ વ્યાસ, વાઘોડિયા.
वडोदरा में स्थित सुमनदीप विद्यापीठ जो वाघोड़िया रोड पर आती है, यहाँ आज हमने समाज के प्रति जो हमारा दायित्व है इसके चलते एक उपक्रम किया है। हमने वडोदरा जिला के जो लगभग एक सौ साठ स्कूल्स के जो प्रिंसिपल्स हैं उनको आज हमने यहाँ इनवाइट किया, जहाँ हम जिसमें केसर तालुका, शिनोर, डभोई, पादरा से लेके ऐसे लगभग एक सौ साठ स्कूल्स के प्रिंसिपल्स को हमने इनवाइट किया और हमारी इस उपक्रम के थ्रू हमने आज इन स्कूल के प्रिंसिपल्स को फर्स्ट एड किट का डिस्ट्रीब्यूशन किया है। इस फर्स्ट एड किट की खूबी ये है कि इसमें हमने सारे ही जो क्वालिटी मेडिसिन्स एंड टूल्स हम उसमें इंक्लूड कर पाए, इसका खास हमने ध्यान रखा है। इस किट के साथ साथ हमने एक इमरजेंसी नंबर भी जिसमें रखा है कि जहां स्कूल के प्रिंसिपल्स या तमाम शिक्षक वर्ग को कोई भी स्वास्थ्य के लिए कोई भी सवाल हो, कोई ऐसी सिनेरियो आता है तो वो इमरजेंसी हमें कांटेक्ट करके उसका आ, लाभ ले सकते हैं। इसी के साथ साथ संस्था ने केवल किट दे के अपना दायित्व खत्म हो गया ऐसे नहीं, तो इस किट का रीफिलिंग यानी इसके जो मेडिसिन्स का एक्सपायरी या टूल्स का रिप्लेसमेंट है, इसका भी रिस्पॉन्सिबिलिटी संस्था ने लिया है। तो ये समाज के दायित्व के प्रति हमारा एक छोटा सा पहल है और संस्था सिर्फ यहीं पे नहीं रुकने वाली है। तो इसके अलावा भी जो आगे हम इस उपक्रम को आगे बढ़ाते हुए हम कोशिश करेंगे कि वडोदरा जिला की लगभग सारी स्कूल्स में हम ये किट पहुंचा पाए और हमारी सर्विसेज वहां तक दे पाए, इसकी हम ज़रूर कोशिश करेंगे। धन्यवाद। मैं डॉक्टर मनोज कुलकर्णी, रजिस्ट्रार, सुमनदीप विद्यापीठ, वाघोडिया, वडोदरा।
વડોદરા જિલ્લા શિક્ષણ સમિતિ સંચાલિત પ્રાથમિક શાળાઓમાં એકસો સાહીઠથી વધુ પ્રાથમિક શાળાઓને આજરોજ સુમનદીપ વિદ્યાપીઠ તેમજ ધીરજ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે બાળકોને શાળા દરમિયાન જો ઈજા થાય કે કોઈક પ્રશ્ન ઊભો થાય શારીરિક રીતે, તેના માટે ત્વરિત રિસ્પોન્સ આપી શકાય તે માટેની ફર્સ્ટ એડ કીટ બોક્સનું તેમના તરફથી અર્પણ કરવામાં આવેલી છે. બાળકોના શિક્ષણ સાથે સ્વાસ્થ્યની પણ ચિંતા કરીને એક એમને પહેલ કરી છે અને એ પહેલને જિલ્લા શિક્ષણ સમિતિ એમને આભાર વ્યક્ત કરે છે અને આ પહેલને સ્વીકારે છે. તેમના તરફથી જે અમને કીધું છે કે ભાઈ, જો એ એક્સપાયર થશે તો પુનઃ એની રિફિલિંગ કરી આપીશું. સાથે સાથે અન્ય સ્વાસ્થ્યલક્ષી જે કાર્યક્રમો પણ એ આયોજન કરવામાં આવે છે, તો આવનાર કાર્યક્રમમાં પણ ભારતના અને ખાસ કરીને વડોદરા જિલ્લાના બાળકો સ્વાસ્થ્ય માટે સારું રહે અને તે માટે ધીરજ હોસ્પિટલ તરફથી જે અમને પહેલ કરી છે એ અમે એમને આવકારીએ છીએ અને આ બદલ એમનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. હું હેમંત માછી, નાયબ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી, વડોદરા.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો, સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.